EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આઝાદીની લડાઈના પ્રખર સ્વતંત્રતા સેનાની, અખંડ ભારતના શિલ્પકાર, લોહ પુરુષ એવા આપણા સૌના લોક લાડીલા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 31/10/2025ના રોજ 150મી જન્મ જયંતિ નિમિત્તે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાત દ્વારા શ્રી સરદાર પટેલની જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે. તે શુભ પ્રસંગે હું ભરતસિંહ સોલંકી સાંજે 5 કલાકે બળિયાદેવ મંદિર પાસે આવી રહ્યો છું અને આપ સૌને પધારવા અપીલ કરું છું. તો આવો સૌ સાથે મળી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ ઉજવીએ. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ANAND.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા જે કાર્યક્રમ કરમસદ ખાતે થવા જઈ રહ્યો છે, એમાં હું ભરતસિંહ સોલંકી આપ સૌની વચ્ચે આવી રહ્યો છું, ઉપસ્થિત રહીશ, આપની સૌની વચ્ચે રહીશ. આપ સૌ પણ પધારજો એ મારી નમ્ર વિનંતી છે.